વાહ ચૌદ ઓગણી.
એટલે યાર મારો ભાઈબંધ ને અમદાવાદથી ઈટવાળો જોવા આવે છે, તે હવે એના આવે છે એટલે જોઈએ હવે આ બાજુ એને હવે આ ઈટવાળો બધો સાતો પેલો જોવા આવે છે
હા, એટલે આ બધું આ બધું ખોટું ને ખોટું બતાવવું હોકલ લલ્લાતું.
એવું.
હા,
એટલે આ તમે જબરું કરી તાર.
મજબૂત અને કોઈ હજુ પાછો પડશે એટલે ચી લાગશે.
હા હા મજબૂત થઈ ગયા, જોરદાર. હું
મારા ભાઈ મારે જવું હો, મારા બૈરું યાર તલાવ ને બહુ યાર વાહન ને બાહન કસાવે.
અલે આ જબરું કરી યાર તમે તો યાર.
શું કરશું કે તાર મજબૂરી યાર, બૈરું એવું મળી ગયું ને.
અલે આ જબરું કર્યું યાર તમે યાર. સારું સારું જો તમે હો, સારું હો.
હાર હડો મજે કોમ હો.
અલે આ અરે કેટલે રહ્યા મારા બેટા, હજી આયા નહીં? સાધનમાં આવો કે હેડતા આવો હી કર. મારા બેટા ફોન કરવો પડશે લાગે હવે. ફોને મારી જોડે હા હારું હર નહીં, ચાર્જિંગ ઉપર મિલી હવે જોઈએ હવે. હળો.
લોકેશન લોકેશન ઇધર કા લોકેશન હાય
થઈ થઈ એવું હેવાલા
પોકવા જાય છીએ આપણે. અરે માટી બહુ હો, મારે ચંપલ ખખડે એવું ઘરે જઈને માટી બહુ વર્ગે છે યાર. ઓ વડીલ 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 વડીલ
વડીલ વડીલ
જબડી હીટ્યો હે તમારે કન, જબડી હીટ્યો હે રોડા
એમ રોડા એમ રોડા.
હે રોડા
રોડા કહેવાય મને.
હા
હજી રોડા
હમ
હું રોડા
કઈ રીતે બનાવો?
શું બોલ્યું?
What is બનાવો?
મટ્ટી મટ્ટી.
મટ્ટી. એટલે આ શું કરે કહું, માટી લે અને આ બીબામ સાપને બનાવી
હા
આપણે હે હું સાપ મારી એવું તમે બૈરાન મુઢા પર સાપ મારીએ છીએ.
એમાં હું અમને સાપ મારીએ એવું તો અમે બનાવી દઈએ ઘેર. શી ખબર એ એવું સાપ નકમ પડે યાર.
એટલે આ આ
હસાયા હો તમે યાર, હસાયા.
એટલે યાર
હું તમે તો અમને હંગાત લાવ્યો કંપની કરવા.
એવું હવે બોલો.
એટલે કેટલો સમય લાગે તમારે બનાવતા?
સમય તો યાર લાગે હવે.
હવે સિરિયસમાં વાત કરું, બહુ સમય લાગે. એટલે અમારે શું કંપનીમાં ઈંટો જોતી હતી,
બરોબર.
દુકાન બનાવવાની છે બાલ કાપવાની.
ટુ થાઉઝન્ડ લાઈક
હા હા
એટલે બાલ કાપવાની દુકાન બનાવવાની એટલે ચણવાનું, એટલે ઈંટો જોતી હતી. એટલે તમે યાર મારે શેષી ભાઈબંધ, એટલે હું કહું તમને ઓર્ડર આલવો છે ઈંટોનો, બરોબર? તો કમ્પ્લીટ ઓર્ડર તમને આપીશ તો લે લેવો ને ઓર્ડર.
લે લેવું ને ઓર્ડર તો
હા તો ઈંટોનો ઓર્ડર આલીશ.
શું ભાવે આલશો?
એક ઈંટે શું લેવો?
ભાવે તો આઠ રૂપિયા છે હાલ તો.
બે આઠ રૂપિયા કે હતા.
શું કરવાનું?
આવડું બનાવી દેવું બાલ કાપવાની. હે તમે ઈટો ભાવ બહુ હોય તો શું કરવાનું?
ના, એમને નેચું રાખ્યું તો સારું. આમ તો નેચું રાખ્યું તો
ચણવું જ નહીં, ચાદર બધ દેવું. શું કેવું?
એ ચાલો હવે હું એમાં હાની શરમ આવે તો કે બૈરા બાલ કાપવાની.
ખુરશી મેલીને ચાદર બધી દર્પણ. હા તો શું કહું, હું તમને ભાઈ જે હોય ફોન કરે, બરોબર?
બરોબર.
અત્યારે કોઈ પૂછે હે કોઈ ખાવું બાવું નકમ પડે યાર.
માં હારો હવામાં આવે, હા પૂછો તો
અલ્યા યાર
હા
ચા પીવો.
ચા નહીં પીવું, ખવડાવો ખવડાવ. ઉના ઉના આયા હી
શી ખબર, ખાવાનું પૂછતા નહીં, ચાનું
અલ્યા યાર ખાવાનું યાર.
બૈરા ધોકો લઈને કાઢી મેલ્યો હો.
અલ્યા બૈરું નહીં યાર મારે યાર,
આ એ ઓઢો જ છે લે આપણે જેમ.
તાણ યાર.
હા તો તમે, હું તમારો ઓર્ડર આલું ફાઇનલ, બરોબર? આપણે ડીલ ફિક્સ.
ફાઇનલ ફાઇનલ આપો ફિક્સ.
કેટલી ઈટોનો કરવો ઓર્ડર?
લગભગ ટુ થાઉઝન્ડ લાખ. ના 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 ના, એ તો એટલી બધી મોટી
ટુ થાઉઝન્ડ એટલે ત્રણ હજાર એમ?
એટલે મૂકી પડે
ત્રણ
ત્રણ હજાર બહુ થઈ ગઈ લે.
ત્રણ હજાર બહુ થઈ ત્રણ હજાર.
ત્રણ હજાર ઈટોનો ઓર્ડર બરોબર? આપણે
બરાબર.
ચોકન પકડવાની, ચોકન પકડવાની એડ્રેસ અમદાવાદ.
અમારે ચણવાનું છે ભાઈ, પકડવાની અમદાવાદ,
અમદાવાદ પેલી સાઈડ,
સારું,
અમદાવાદ રિવરફ્રન્ટ રહ્યો ને, એક બાજુમાં જ અમે દુકાન ખોલવાના છે
એ સાઈડ.
બરોબર.
બાલ કાપવાની.
બાલકા
તો રેડી, તમે આવી જજો, બરોબર?
રેડી રેડી,
અને ઈટો પાછી હારી મેલજો.
ઓર્ડર તમારે કામ ફિક્સ, પાક્કો ઓર્ડર.
પાકો પાકો.
એટલે મને તો યાર અમને જોઈને હસવું આવે.
આ થોડા એવા લાગી.
અમને યુટ્યુબમાં જોયેલા મેં ચોક
ના ના એવું તો બનાવ.
ના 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 ના,
કચ્ચા બદામ વાળા કાકા હી ના રે. ઓહો, હસ્યા એટલે ઈ જ છીએ રે, ઈ જ છો ને.
લાગી ખરા.
હવે ઈટીઓ ને ખોલી એમ સારું કર્યું લો, ખૂબ તરક્કી કરો યાર.
ઓય યાર, હું કહો હા, તરક્કી તો કરવી પડશે.
થોડું ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ તો આલો શેઠથી ભાઈબંધ હીએ તમારા યાર.
આપણે નેના તમ પતંગ લૂંટતા ખબર?
હાલે હળો દસ ટકા ડિસ્કાઉન્ટ હાલે હળો, એમાં હું વળી દસ ટકા.
હા દસ ટકા ડિસ્કાઉન્ટ એટલે કેટલું થાય?
ત્રણ દુ
ભણ્યા નહીં ના ભરવાળા મને બોલો સરવાળા.
આપણે આપણે દાખલો કરવો પડે.
એક વત્તા
ત્રણ હજાર ઈટોના તમને પાંચ હજાર આલ દેવ, બરોબર?
સારું સારું
પાંચ હજાર આલ દેવ ત્રણ હજાર ઈટોના કમ્પ્લીટ. હું
ભાવ થોડો મૂકો નહીં
ભાવ મૂકો પણ પણ આપણે ચો લેવાનો ઓર્ડર ખાલી આ તો સબ ફોર રહ્યો મારી, સમજ્યા વાત?
પણ તમે પોત હજાર ખોટા કીધા,
હા તો હું પાંચ હજાર તમને આપી દેવું, ઈટો પકડાઈ દેજો, બરોબર?
બરાબર?
સારું સારું, પકડ,
અમદાવાદ પેલા ડાલામાં ભરીને મોકલાઈ દેજો.
આપણે રિવરફ્રન્ટની બાજુમાં જ યાર આપણે દુકાન ખોલવાની કર.
અને
કશો હતો નહીં.
હા હા તો મળે, હાલો. જય માતાજી,
જય
રામ
જય માતાજી.
રામ રામ.
રામ રામ.
રજા લઈએ.
રજા.
માં હું તો ખાવાનું પૂછ્યું.
પણ હજી પૂછે હેલે ખાવાનું, ઓના મહેમાન ગતિ
માં હાલો હલાવ.
અલે યાર બૈરું નથી યાર, હું વાઢો છું યાર, તમને ચારનો કહું છું યાર.
આવડતી જ નહીં ઓને. પણ વાટો હોય તો ચા પીવી તો
આમ પાર્સલ પાર્સલ કરીએ.
અલે ચા તો હેડો યાર, ચા તો કોણ ના પાડે, લે હેડો.
પીવડાવે કે નહીં?
કાળો કપ નથી આપણે. હેડો હેડો, એના કરતા પાંચ રૂપિયા ગલ્લે પી લે હું.
આને ચા બનાવતા નહીં. હારું હારો, તને નીકળીએ, રજા લઈએ.
સારું
જય માતાજી, સાલ મુબારક, હેપી ન્યુ યર ને દિવાળી ધનતેરસ ને કાળી ચૌદસ ભેગું આપણો
સારું.
ઉત્તરાયણ મુબારક.
ઉત્તરાયણ મુબારક. હા જબર લાય હો, હસુ આવે પણ ચાલો.